હેલો ગાઈસ, જય બાબારી. અમે લોકો રણુજા જઈ રહ્યા છીએ. Nandoli thi Ranuja petrol પંપે પેટ્રોલ ભરાવા ઊભા રહે છે બધા મિત્રો.
હલકારો ગાડીઓ, જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને હે મળવા રણુજા. એ હલકારો ગાડીઓ, જાવું છે મારે રણુજા, રોમ સારે.
રાત્રે બધા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. રાજસ્થાનમાં રાત્રે લગભગ 2 વાગ્યા છે. બધા લોકો રાત્રે કે ચા બા પીવી છે એટલે અમે એક હોટલ ઉપર ઊભા રહ્યા છીએ રાજસ્થાન. તમે જોઈ શકો છો હોટલ. બધા ફ્રેન્ડ લોકો ઊભા છે હોટલે ચા નાસ્તો કરવા માટે રાત્રે 2 વાગે. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો રણુજાની અંદર કેટલી ભીડ છે. દેખો તમે, જબરજસ્ત ભીડ છે રણુજાની અંદર. તારીખ 1/1/2025, નવું વર્ષ, રામદેવ પીરની બીજ. તમે ભીડ જોઈ શકો છો કેટલી બધી ભીડ છે. અમે લગભગ 12 વાગે લાઈનમાં ઊભા છીએ તો હજુ સુધી નંબર નથી આવ્યો અમારે દર્શન કરવાનો. હજુ અમે લાઈનમાં જ ઊભા છીએ. દેખો તમે ભીડ જોઈ શકો છો તમે, કેટલી બધી ભીડ છે રણુજાની અંદર રામાપીરના દર્શન કરવા માટે. લોકોની ભીડ જુઓ તમે, બહુ જ ભીડ છે. રામાપીરના પરમ ભક્તો દેખો બધા. અમે ગેટે પહોંચવા આવ્યા છીએ હવે. ભીડ જુઓ તમે ખાલી રાજસ્થાનની અંદર, રણુજાની અંદર. બોલો રામદેવ પીરની જય. જો ભીડ જો અંદર મંદિરની અંદર અમે લાઈનમાં ઊભા છીએ, હજુ સુધી અમારો નંબર નથી આવ્યો દર્શન કરવાનો. ભીડ જુઓ તમે ખાલી, બહુ જ સખત ભીડ છે.
ભીડ જુઓ તમે, રામાપીરની મૂર્તિ જોઈ શકો છો તમે, સમાધિ. હવે રામાપીરની આરતી ચાલુ થશે.
પીરજી મુજા પ્રગટ્યા, પીરજી મુજા પ્રગટ્યા, ઘર અજમલ અવતાર લિયો, અજમલ ઘર અવતાર લિયો, બાબા રામદેવની આરતી.
જય બાબારી. ફાઇનલી ગાઈસ, અમારા દર્શન થઈ ગયા છે રામદેવ વીરના રણુજાની અંદર. જુઓ તમે રામાપીરની સમાધિ. અમારા દર્શન થઈ ગયા રામાપીરના મંદિરે બધા મિત્રોના. જય બાબારી.
એ મારો રોમો પીર બોલાવે, એ મને રોજ સપને આવે.
જય બાબારી. મારો પહેલો જ વ્લોગ છે રણુજાનો, તો મિત્રો સપોર્ટ કરજો. જય બાબારી.